તો સ્વાગત છે તમારું પરિવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વડોદરાની વિશ્વામિત્રી નદીને અજાણી વ્યક્તિનો મૃતદેહ મળ્યો, પોલીસ મૃતક ઓળખ માટે શરૂ કરી કાર્યવાહી. જી હા મિત્રો, વડોદરામાં અટલાદરા ખિસકોલી સર્કલ પાસે વિશ્વામિત્રી નદીને એક અજાણી વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. નદીના મૃતદેહ હોવાની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસે પહોંચી હતી. મૃતદેહને ફાયર ફાઇટરો દ્વારા બહાર કાઢવામાં આવી હતી અને અટલાદરા પોલીસ મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. મૃતદેહની ઓળખ મેળવવા માટે પોલીસે વધુ આ તપાસ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના માધ્યમ પસાર થતી વિશ્વામિત્રી નદીના કિનારે અનેક નગરો વસે છે. ત્યાંથી કલાલી ફાટક નજીક વિશ્વામિત્રી બ્રિજ નજીક એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. અજાણ્યા ઇસમનો મૃતદેહ પાણી પર તરતો દેખાતા લોકો ટોળા એકઠા થઈ ગયા હતા. તેના બાદ આ અંગે અટલાદરા પોલીસે ફાયર વિભાગે ટીમ જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દોડી આવી હતી. અજાણ્યા વ્યક્તિ ઇસમને મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ફાયર વિભાગ જવાના દ્વારા નદીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ અટલાદરા પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને વધુ આ તપાસ ધરી છે. જેમાં આ મૃતદેહ કોનો છે અને તે વિશ્વામિત્રી નદી કેવી રીતે આવ્યો તે દિશામાં પોલીસ તપાસ શરૂ કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.